વિદ્યાર્થી મિત્રો, બેઝિક ગણિતના આ વિડીયોમાં તમે વર્તુળના ક્ષેત્રફળનો અભ્યાસ કરશો. તો ચાલો અભ્યાસ શરૂ કરીએ. વર્તુળનું ક્ષેત્રફળ. વિદ્યાર્થી મિત્રો, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શોધવા અહીં આપેલા વર્તુળના આપણે 16 સરખા ભાગ કરીશું. આપેલ વર્તુળના 16 સરખા ભાગ કરવા આપણે 360 અંશ ભાગ્યા 16 કરીશું, જેથી આપણને જવાબ મળશે 22.5 અંશ. હવે વર્તુળની અંદર વર્તુળના કેન્દ્ર આગળ આપણે સૌપ્રથમ એક ખૂણો 22.5 અંશનો આકૃતિ મુજબ રચીશું. ત્યારબાદ ખૂણો દોરવાથી મળતા બિંદુઓ એ અને બી વચ્ચેના અંતર જેટલી ત્રિજ્યા લઈ આપણે પરિકરની મદદથી એક પછી એક ચાપ રચીશું. હવે ચાપ દોરતા પરિઘ પર મળેલા છેદ બિંદુઓને વર્તુળના કેન્દ્ર સાથે જોડીને જુદી જુદી ત્રિજ્યાઓ બનાવીને આપણે વર્તુળના 16 સરખા ભાગ કરીશું અને તેને કાતરથી કાપીને આપણે આકૃતિ મુજબ 16 ટુકડા અલગ અલગ કરીશું. ત્યારબાદ આ 16 ટુકડાઓમાંથી 15 ટુકડાઓને એક પછી એક આકૃતિ મુજબ ગોઠવીશું અને 16મા ટુકડાના બે સરખા ભાગ કરીશું. હવે મળેલા નાના ટુકડાઓને લંબચોરસની બંને બાજુએ આપણે આ રીતે ગોઠવીશું. ત્યારબાદ આ બંને ટુકડાઓને અહીં આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ રીતે લગાવીશું, જેથી આપણને એક લંબચોરસ પ્રાપ્ત થશે અને આ પરથી આપણે કહી શકીશું કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર લંબચોરસનું ક્ષેત્રફળ થશે. હવે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, તેથી આપણે લખીશું બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે તમે જોઈ શકો છો કે વર્તુળનો પરિઘ લંબચોરસની લંબાઈમાં સરખા બે ભાગમાં વહેંચાયો છે, એટલે કે લંબાઈનું માપ થશે પરિઘ ભાગ્યા 2 અને પહોળાઈ એ આ વર્તુળની ત્રિજ્યા છે, તેથી આપણે પહોળાઈ બરાબર ત્રિજ્યા લખીશું. હવે પરિઘનું સૂત્ર છે 2 પાય આર, તેથી બરાબર લખીશું પરિઘને બદલે 2 પાય આર ભાગ્યા 2 અને ત્રિજ્યા સંકેતમાં લખીશું આપણે આર. આ બે બે ઉપર નીચે ઉડશે એટલે બચશે પાય આર ગુણ્યા આર. આર ગુણ્યા આર એટલે આરનો વર્ગ, એટલે આપણને સૂત્ર મળશે પાય ગુણ્યા આરનો વર્ગ. વિદ્યાર્થી મિત્રો, વર્તુળનું ક્ષેત્રફળ શોધવા આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું.
હવે વર્તુળના ક્ષેત્રફળ પર આધારિત કેટલાક ઘોડા જોઈએ. ઉદાહરણ 17, 30 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. પાય બરાબર 3.14 લો. ઉકેલ જોઈએ. અહીં ત્રિજ્યા આર બરાબર 30 સેમી આપેલ છે. હવે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર છે પાય ગુણ્યા આર વર્ગ, એટલે આપણે સૂત્ર લખીશું વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય ગુણ્યા આર વર્ગ. આ સૂત્રમાં પાય બરાબર 3.14 અને આર બરાબર 30 આપણે મૂકીને લખીશું બરાબર 3.14 ગુણ્યા 30નો વર્ગ. હવે અહીં એક દશાંશ સ્થાનમાં, ચાર શતાંશ સ્થાનમાં છે, એટલે 3.14ને આપણે દશાંશ સ્વરૂપે લખીએ તો 314 શતાંશ એટલે કે 314 ભાગ્યા આપણે 100 લખીશું. હવે 30ના વર્ગનું સાદુરૂપ આપતા આપણે લખીશું 30 ગુણ્યા 30. હવે 100ની એક શૂન્ય અને 30ની એક શૂન્ય ઉડાડીશું. આ જ રીતે 100ની બીજી શૂન્ય અને બીજા એક 30ની એક શૂન્ય આપણે ઉડાડીશું. તેથી હવે રહેશે 314 ગુણ્યા 3 ગુણ્યા 3. 3 તરી 9 થાય એટલે આપણે લખીશું 314 ગુણ્યા 9. હવે 314 ગુણ્યા 9 કરતાં આપણને જવાબ મળશે 2826. તેથી આપણે લખીશું જવાબ 2826 ચોરસ મીટર. આમ આપેલ માપવાળા વર્તુળનું ક્ષેત્રફળ 2826 ચોરસ મીટર થાય. બીજું એક ઉદાહરણ આપણે જોઈએ. એક વર્તુળાકાર બાગનો વ્યાસ 9.8 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ ગણો. ઉકેલ. અહીં વ્યાસ ડી બરાબર 9.8 મીટર આપેલ છે. વર્તુળનું ક્ષેત્રફળ શોધવા આપણને ત્રિજ્યાની જરૂર પડશે. તેથી આપેલા વ્યાસના માપ પરથી આપણે ત્રિજ્યા શોધીશું. ત્રિજ્યા વ્યાસ કરતાં અડધી હોય એટલે કે વ્યાસ ભાગ્યા 2. તેથી આપણે લખીશું ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2. વ્યાસની કિંમત 9.8 લખતા આપણે લખીશું બરાબર 9.8 મીટર ભાગ્યા 2. 9.8ના અડધા કરવા 98ના અડધા કરતાં આપણને 49 મળે. તેથી 9.8ના અડધા 4.9 થાય. તેથી 9.8 ભાગ્યા 2 બરાબર આપણે લખીશું 4.9 મીટર. હવે વર્તુળનું ક્ષેત્રફળ શોધવા આપણે વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર લખીશું. તેથી લખીશું હવે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય ગુણ્યા આર વર્ગ. પાયની કિંમત આપણે અહીં 22 સપ્તમાંશ એટલે કે 22 ભાગ્યા 7 લઈશું અને ત્રિજ્યાની કિંમત લખીશું અંદર 4.9. તેથી આપણે લખીશું 22 સપ્તમાંશ ગુણ્યા 4.9નો વર્ગ.
હવે 4.9 એટલે 49 દશાંશ અને અહીં 4.9નો વર્ગ છે એટલે આપણે ગુણાકારમાં લખીશું 49 દશાંશ બે વખત. તેથી આપણે લખીશું ગુણ્યા 49 દશાંશ ગુણ્યા 49 દશાંશ. હવે સીધું સીધું 49 થાય એટલે 50 ભાગ્યા 7 બરાબર 7 થશે. તેથી 49ને આપણે 7 વડે ઉડાડીશું એટલે નીચેના 7 ચેકીશું, ઉપરના 49 ચેકીને ઉપર 7 લખીશું. હવે 22 ગુણ્યા 7 ગુણ્યા 49 કરતાં આપણને જવાબ મળશે 7546 અને નીચે લખીશું 10 ગુણ્યા 10 100 થાય એટલે નીચે 100 લખીશું. હવે આપણને સંખ્યા મળી 7546 શતાંશ. તેથી 6ને આપણે શતાંશ સ્થળ બનાવીશું, 4ને દશાંશ સ્થળ, 4 અને 5ની વચ્ચે આપણે પોઈન્ટ મૂકીશું. તેથી આપણને જવાબ મળશે 75.46 ચોરસ મીટર. આમ આપેલ માપવાળા વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ 75.46 ચોરસ મીટર થાય. હવે આપણે ત્રીજું એક ઉદાહરણ લઈએ. બાજુની આકૃતિમાં એક જ કેન્દ્રવાળા બે વર્તુળ દર્શાવ્યા છે. મોટા વર્તુળની ત્રિજ્યા 10 સેમી અને નાના વર્તુળની ત્રિજ્યા 4 સેમી છે. તો એ મોટા વર્તુળનું ક્ષેત્રફળ શોધો, બી નાના વર્તુળનું ક્ષેત્રફળ શોધો અને સી બંને વર્તુળ વચ્ચેના રંગીન ભાગનું ક્ષેત્રફળ શોધો. પાય બરાબર 3.14 લો. ઉકેલ જોઈએ આપણે. સૌ પહેલાં મોટા વર્તુળનું ક્ષેત્રફળ શોધીશું. એ માટે આપણે સૂત્ર લખીશું વર્તુળના ક્ષેત્રફળનું પાય ગુણ્યા આર વર્ગ. પાયની કિંમત 3.14 અને ત્રિજ્યા મોટા વર્તુળની 10 આપેલ છે, તેથી આરની કિંમત લખીશું 10. તેથી આપણે લખીશું બરાબર 3.14 ગુણ્યા 10નો વર્ગ. હવે 3.14 એટલે 314 ભાગ્યા 100 ગુણ્યા 10નો વર્ગ અથવા તો 10ની 2 ઘાત એટલે 10 ગુણ્યા 10 100 થાય, એટલે આપણે 10ના વર્ગના બદલે લખીશું 100. નીચે છેદમાં રહેલા 100 અને ઉપરના 100 ઉડી જતાં આપણને જવાબ મળશે 314 ચોરસ મીટર. આમ મોટા વર્તુળનું ક્ષેત્રફળ આપણને મળ્યું 314 ચોરસ મીટર. હવે નાના વર્તુળનું ક્ષેત્રફળ શોધવા આપણે સૂત્ર લખીએ પાય ગુણ્યા આરનો વર્ગ. પાયની કિંમત લખીશું આપણે બરાબર 3.14 અને નાના વર્તુળની ત્રિજ્યા આપણને 4 આપી છે, તેથી આપણે લખીશું આરની કિંમત 4, એટલે આપણે લખીશું 3.14 ગુણ્યા 4નો વર્ગ. 3.14 એટલે 314 ભાગ્યા 100 અને 4નો વર્ગ 4 ગુણ્યા 4 થાય એટલે આપણે લખીશું ગુણ્યા 4 ગુણ્યા 4.
હવે 314 ગુણ્યા 4 ગુણ્યા 4 કરતાં આપણને જવાબ મળશે 5024 અને છેદના 100 આપણે લખીશું. હવે આપણને સંખ્યા મળી 5024 સત્તાંશ. તેથી 4ને સતાંશ અને 2ને દશાંશ સ્થળ બનાવી પોઈન્ટ મૂકતા જવાબ મળશે 50.24 ચોરસ સેમી. હવે બંને વર્તુળ વચ્ચેના રંગીન ભાગનું ક્ષેત્રફળ શોધવા આપણે મોટા વર્તુળના ક્ષેત્રફળમાંથી નાના વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરીશું. તેથી આપણે લખીશું બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ ઓછા નાના વર્તુળનું ક્ષેત્રફળ. મોટા વર્તુળના ક્ષેત્રફળની કિંમત લખીશું 314 ઓછા નાના વર્તુળના ક્ષેત્રફળની કિંમત લખીશું 50.24. આ બાદબાકી કરતાં આપણને જવાબ મળશે 263.76 ચોરસ સેમી. વિદ્યાર્થી મિત્રો, બેઝિક ગણિતના આ વિડીયોમાં તમે વર્તુળના ક્ષેત્રફળનો અભ્યાસ કર્યો. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. Good bye.